ગુજરાતના ડીજીપીએ તમામ થાણા અમલદારોને આદેશ આપ્યા હતા કે 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો અને હવે મામલે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક મોટું નિવેદન આ ગુનેગારોને લઈને આપ્યું છે અને આ ટપોરીઓ છે, આ ટપોરીઓના આવનારા દિવસો કપરા સાબિત થાય તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે હર્ષ સંઘવીએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે ગુનેગારો છે તે લોકો પર ત્રાસ અત્યાચાર કરી રહ્યા છે, પોલીસ કર્મચારીઓ પર પણ હુમલો કરી રહ્યા છે અને તેમના વિસ્તારમાં જે પ્રકારે ગેરકાયદે પ્રવૃત્તિ હોય, નશાકારક પ્રવૃત્તિ હોય તેનું વેચાણ કરતા હોય છે, તેનું વહન કરતા હોય છે અને આવા તત્વોને ડામવા માટે, આવા લુખ્ખા, આવા ટપોરીઓની હેસિયત બતાવવા માટે ડીજીપી વિકાસ સહાયે તમામ થાણા અમલદારોને આદેશ આપ્યો હતો કે તેમના વિસ્તારમાં જે ગુંડાઓ છે, જે લુખ્ખાઓ છે તેઓની 100 કલાકમાં યાદી તૈયાર કરવામાં આવે અને ત્યાર પછી આવા તત્વોના પર કાર્યવાહીનો કોરડો છે તે પણ ઝીકવામાં આવે. અને હવે આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તમામ થાણા અમલદાર અને ગુજરાતની પોલીસને આવા લુખ્ખા, આવા ટપોરીઓ અને જે લોકોની ગુંડાઓની યાદી બની હતી તે મામલે મોટું નિવેદન આપ્યું છે.
કે નાના નાના જે પેડલર્સ છે એની ઉપર આપણે હલ્લાબોલ બોલાવવાનો છે. હવે પછીનું દૂષણ એ આપણે મોટું ઇનકમિંગ બંધ કર્યા પછી હવે લોકલ લેવલના પેડલર્સને કઈ રીતે સાફ કરવાના છે એ દિશામાં આપણે પ્લાનિંગ બનાવીને આવનારા નવા વર્ષના દિવસે જ આપણે શ્રી ઓમ કરીને સીધું આ કામગીરીમાં ચડીને ગુજરાતના યુવાધનને ભવિષ્ય બચાવવાની કામગીરી આપણે લોકોએ કરવી જોઈએ. સાથે સાથે ગુજરાતભરમાં આખા દેશમાં ક્યારેય ના ચાલ્યું હોય એવું, કદાચ આખા ગુજરાતનો આંકડો જ્યારે આપ સૌ લોકો સાંભળશો કે માત્ર 100 કલાકમાં જે યાદી હિસ્ટ્રી ચીટર્સ હોય કે પછી ગુનેગારો હોય કે પછી ગામની અંદર જે લોકો ભયંકર ત્રાસ આપતા હોય એવા સૌ લોકોની 100 કલાકની અંદર આવા ગુનેગારોની યાદી બનાવવામાં આવી અને એવા અનેક ગુનેગારો જે લોકો સરકારની જગ્યાઓ જે સુરક્ષિત રાખવામાં આવી હોય લોકો માટે, એવા પર કબજાઓ કરીને ત્યાં જે આ ગુનાઓનો અડ્ડા ચલાવતા હતા એને નેસ્ત નાબૂદ કરવામાં તમે જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ આનાથી આપણે સંતોષ નથી મેળવવાનો.
ગુજરાતની અંદર આ પ્રકારના ગુંડાઓ કે જે ટપોરી છે, જે સામાન્ય નાગરિકોને ક્યાંક ને ક્યાંક આવા લોકોથી પરેશાની છે, ચિંતા છે, એ ચિંતા દૂર કરવા માટે આવનારા એક વર્ષમાં આપણે આ અભિયાનને વધુ નીચે સુધી કઈ રીતે લઈ જઈએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ.
આમ જે પ્રકારે ગુજરાતમાં અલગ અલગ થાણા વિસ્તાર છે, આ 650થી વધારે થાણા વિસ્તારમાં અસામાજિક તત્વો, ગુનેગારો છે તે તેમની બેઠકો બનાવતા હોય છે, ટોળકીઓ રચી લોકોને ડરાવતા ધમકાવતા હોય છે, અન્ય જિલ્લામાં અન્ય તાલુકામાં ગુના આચરતા હોય છે અને ત્યાર પછી અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પનાહ લઈ પોતાનું એક નેટવર્ક ઉપસ્થિત કરતા હોય છે. તેવા તત્વોને ડામવા માટે હવે હર્ષ સંઘવીએ ગુજરાતની પોલીસ અને તમામ થાણા અમલદારોને આદેશ આપ્યો છે કે ડીજીપી વિકાસ સહાય જે પ્રકારે આ 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો તેમાં કાર્યવાહી પણ થઈ છે અને હજી પણ શક્ય છે કે જેના પર કાર્યવાહી બાકી છે, જેમાં બની શકે કે પાસા પણ થઈ શકે, તડીપાર પણ થઈ શકે, ગુસ્સી ટોક પણ થઈ શકે અને આવા તત્વો છે, આવા તત્વો જો હજી જામીન પર મુક્ત હોય અને ગુના આચરતા હોય તો તેમના જામીન રદ કરાવવાની પ્રક્રિયા પણ જિલ્લાના પોલીસ વડા કરે તો પણ નવાઈની. આમ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ રાજ્યના રહેલા જે ગુનેગારો છે તેમને સીધી ચેતવણી આપી દીધી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.